મિત્રો, ફેલ થવા માટે ડરશો નહીં. શું તમે જાણો છો કે દુનિયાના સૌથી સફળ ઉદ્યોગપતિઓએ પણ લાઈફમાં ઘણી નિષ્ફળતાઓ મેળવી છે? આજે આપણે જાણીશું એક એવા માણસ જે નોકરી માટે ત્રીસ વખત રિજેક્ટ થયા હતા, છતાં પણ લોકો માટે એક પ્રેરણારૂપ છે. અલીબાબા ગ્રુપના એક સંસ્થાપક છે જેનું નામ છે Jack Ma, જેની કહાની આજે આપણે જોઈશું. Jack Ma ચાઇનાના એક નાના સિટીમાં તેમનો જન્મ થયો હતો. તેમના પેરેન્ટ્સ સંગીતકાર હતા અને તે સ્કૂલમાં એકદમ સાધારણ વિદ્યાર્થી હતા. તેમણે અંગ્રેજી શીખવા માટે એક ટુરિસ્ટ ગાઈડ તરીકે કામ કર્યું હતું. Jack Ma દસ વખત હાર્વર્ડ યુનિવર્સિટીમાં એડમિશન માટે રિજેક્ટ થયા હતા. તેમણે ત્રીસ જગ્યાએ જોબ માટે એપ્લાય કર્યું હતું, પણ બધે જ રિજેક્ટ થયા હતા. ત્યાર પછી એમની લાઈફમાં આવે છે એક નવો વળાંક. ઓગણીસો પંચાણુંમાં પહેલીવાર ઇન્ટરનેટ જોઈને તેમને એક વિચાર આવ્યો. ચાઇના માટે તેમણે એક ઈ કોમર્સ પ્લેટફોર્મ તૈયાર કર્યું. ઓગણીસો નવ્વાણુંમાં તેમણે અલીબાબા એપ્લિકેશનની શરૂઆત કરી, પણ સ્ટાર્ટિંગમાં તેમને તેમના ઉપર કોઈને વિશ્વાસ ન હતો. છતાં આજે અલીબાબા દુનિયાની સૌથી મોટી ઈ કોમર્સ કંપનીમાંની એક છે અને Jack Ma એક બિલિયનિયર છે. સફળતા હંમેશા પ્રયત્નશીલ લોકોને જ મળે છે. તમને આ કહાની કેવી લાગી એ મને કમેન્ટ્સમાં જણાવો. અને હા મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.